નમસ્તે દર્શક મિત્રો, બિગ બ્રેકિંગ ન્યૂઝ. મોડાસા નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે એક વ્યક્તિનો જીવ જતા જતા બચ્યો. અરવલ્લી જિલ્લાના વડુમથક એવા મોડાસામાં ફાતિમા સોસાયટી અપ્સરા સોસાયટીની પાછળના ભાગે વોર્ડ નંબર પાંચ માં એક ગરીબ વ્યક્તિ લારી લઈ ત્યાંથી નીકળતા તેનો પગ ગટરના ઢાંકણામાં ફસાઈ જવાના કારણે ગંભીર ઈજાઓ પહોંચી છે. જ્યારે તેને ઢાંકણા સમીપ ઢાંકણું કાપવા માટે લઈ જવામાં આવેલ છે, ત્યારે નગરપાલિકાની ઘોર બેદરકારીના લીધે આ વ્યક્તિને ઈજાઓ પહોંચી હોય તેમ દેખાઈ રહ્યું છે. લગભગ છેલ્લા કેટલાય દિવસોથી નગરપાલિકાનું કોઈ જ સારું એવું કામ ક્યાંય થયેલું જણાતું નથી અને આખા મોડાસામાં ક્યાંય ને ક્યાંય કચરાના ઢગલા, ગટરોના ખુલ્લા ઢાંકણા તેમજ પાણીનું લીકેજ અને મોડાસાની તો વાત જ શું કરવી, જ્યારે નગરપાલિકામાં જ કચરાના ઢગલા અને ગટરો ઉભરાતી હોય ત્યારે આ નગરપાલિકા બસ એસીના કેબિનમાં બેસી બસ મોટા મોટા વેરા અને ગુલાબી નોટો ઉઘરાવવામાં જ રસ હોય એવું લાગી રહ્યું છે. નગરપાલિકાના કર્મચારીઓ કોઈ જ પ્રકારનું કોઈ કામ ના કરતા હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. તો શું આ બસ લોકોના મત લઈ અને કેબિનમાં એસીની હવાઓ ખાવા જ બેઠા હોય તેવું લાગી રહ્યું છે? શું નગરપાલિકાને મોડાસાના કામો કરવામાં રસ નથી કે પછી આંખ આડે કાન કરી તમાશા જોવાઈ રહ્યા છે, તે લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. અહેવાલ S A Kherada, M S ચોવીસ ન્યૂઝ, અરવલ્લી.